જય માતાજી મિત્રો, આપણે તો જવાનું હતું વીડમાં. આપણે તો ચાલતા થઈ ગયા, હું, ગોપાલ ને બધા ચાલતા થઈ ગયા. પછી તો આપણે વીડમાં જવાનું હતું. પછી તો મારા કાકાએ સાઈડ કાપી. પછી મને પછી તો શું, વીડમાં જતા હતા, બાકાજી કે બાકાજી કે કરતા. પછી મારા કાકા કે મારો વીડિયો લેતો. મેં કીધું હાલો તમારો વીડિયો લઈ લો. પછી તો આમ બે જતા. પછી તો અમારા બધા ભાઈબંધો ચાલતા થઈ ગયા હતા. પછી તો હાલતા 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 વીડનો નજારો જોઈ લો, અમારા વીડનો નજારો. પછી મેં કીધું હાલો ચાલતા જઈએ. પછી અમારું હોન્ડા હાલતું હો હો, તમને કેમ લાગે છે? પછી જોઈ લો આ અમારા વીડનો નજારો. અમારો વીડ કેવડું મોટું ખબર તમને? આ તો મારા કાકાએ લેવર દીધો. મેં કહ્યું લાય મને લેવર. પછી તો શું, અમે બધા વીડમાં પહોંચી ગયા. મારા કાકા કે મારે રેલ ઉતારવી છે. મેં ઉતારી લ્યો, પહેલાં મારી ઉતારી. તો શું, મેં મોટરસાઇકલ જાડ કરવાની કોશિશ કરી, પછી ન થયું. પછી એક છોકરાનો અહીં ભેરો, પછી ન થયું. પછી તીસરી ટાયરમાં આવીને તો થઈ ગયું. એ આ રહી ગયો, નકર હમણાં ઠોકા.
અરે પ્રેમની બાજી તો અમે પણ જીતી જાત મોટભાઈ, પણ જ્યારે સામે નજર કરીને ત્યારે ખબર પડી કે ખેલ ખેલનારા મારા પોતાના જ છે હો. પછી તો કે અમે મણક રીલું ઉતારી લીધી ને પછી બાગડતા બાગડતા અમે હાલતા થાય છે ઘર બાજુ હો.
પછી તો રેલ શૂટ કરીને હાલતા થઈ ગયા હું મારા કાકા. પછી તો મારા કાકા કહેતા હતા હાલ લે, કારી માસી ભટકાઈ દે. પછી તો શું, કારી માસીની સાઈડ કાપી, સાઈડ કાપીને તરત જ સોયતરા કાઢી ગયા મારા કાકા. પછી મારા કાકા કે મને વીડિયો ઉતારા દે. મેં ઉતારો હાલો. પછી તે વીડિયો ઉતારતા જુઓ. પછી મેં કહ્યું મારો સીન લઈ ગયો એટલે. પછી મારો સીન લીધો એમને. પછી અમે તો ગામ બાજુ ચાલતા થઈ ગયા, અવરા અવરા હાલ્યા હતા. પછી તો અમારે જોઈ લો અમારા ગામના હનુમાન. પછી અમારા ગામના હનુમાન દાદા હતા. પછી તો અમે ત્યાંથી હાલતા થઈ ગયા અવરા અવરા અવરા. પછી તો જોઈ લો ચાલતા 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 ગામ બાજુ આવતા રે, ઠીક ગામમાં પહોંચવા આવ્યા. આ અમારા ગામનું મંદિર જોઈ લો. પછી કારી માસી ભટકાઈ ગઈ. પછી તો એમ બધા ચાલતા. પછી શું, મારો વીડિયો ગમ્યો તો લાઇક શેર કરતા જજો. વીડિયો બહુ મોટો થઈ ગયો છે એટલે લાઇકનું બટન દબાવતા જજો.